Welcome to Chetus Kitchen. આજે આપણે બેબી પોટેટો સબ્જી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા બેબી પોટેટો એટલે કે નાના બટેકાનું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે નાના બટેકા બાફી લીધા છે, 3 સીટી કરી અને નિમક નાખી અને બાફી લીધા છે. તો હવે અહીંયા બટેકા બફાઈ ગયા છે અને આપણે એક કાણાવાળા વાસણની અંદર આપણે એને કાઢી લેવાના છે. તો બટેકાને આપણે એક કાણાવાળા વાસણની અંદર કાઢી લીધા છે અને સાઈડ ઉપર આને એકદમ પાણી નીકળવા માટે કાઢી રાખી દેશું. એના માટે આપણે અહીંયા 3 ડુંગળી આપણે સુધારી લીધી છે, અહીંયા 3 ટમેટાં સુધારી લીધા છે અને અહીંયા એક લસણનો ગાંઠિયો લઈને 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીને લસણવાળી ચટણી તૈયાર કરેલી છે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે, લીલા ધાણા, મીઠું, તેલ, બાકી રેગ્યુલર મસાલિયાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી ટેસ્ટી એવા બેબી પોટેટો સબ્જી બનાવશું. તો અહીંયા આપણે ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે અને હવે આપણે એમાં તેલ ઉમેરી દઈશું. તો 3 નાના ચમચા જેટલું આપણે એમાં તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે. તો 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. અહીંયા તમને રાઈ ગમતી હોય તો રાઈ પણ ઉમેરી શકો છો. મને આ શાકની અંદર રાઈ નથી ફાવતી એટલે હું નથી ઉમેરતી. 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું. 1 ચમચી જેટલી દરદરી ખાંડેલી વરિયાળી ઉમેરશું. થોડી હિંગ ઉમેરશું અને આપણે હવે ડુંગળીને સાતળી લેવાની છે. નવા બટેકાની સિઝન શરૂ થઈ જાય એટલે આવા નાના નાના બટેકા એટલે કે બેબી પોટેટો બજારની અંદર સારા પ્રમાણમાં મળી રહી છે. તો અત્યારે તમે આ બેબી પોટેટો સબ્જી બનાવી શકો છો. તો અહીંયા આપણી ડુંગળી પિંક કલરની થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની છે. અહીંયા આપણા ડુંગળી મસ્ત એવી સતળાઈ ગઈ છે, લાઇટ પિંક કલરની ડુંગળી થઈ ગઈ છે. તો હવે અહીંયા આપણે ટમેટા ઉમેરી દેવાના છે. ટમેટા ઉમેરી અને થોડીક વાર પછી થોડા સતળાઈ જાય પછી આપણે લસણવાળી ચટણીને ઉમેરવાની છે.
અહીંયા આપણે લસણવાળી ચટણી ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. આપણે ડુંગળી, ટમેટાં અને મસાલાના ભાગનું મીઠું ઉમેરશું આપણે, કારણ કે બટેકાની અંદર બાફવામાં મીઠું ઉમેરેલું છે. જે પ્રમાણે આપણે આ શાકની અંદર ગ્રેવી કરવી હોય એ પ્રમાણે અહીંયા આપણે મીઠાનો ઉપયોગ કરવાનો છે, એ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અને થોડા અહીંયા લીલા ધાણા ઉમેરશું. સરસ આપણે મસાલાને સાતળી લેવાનું છે. તો અહીંયા આપણો મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે, તેલ પણ સાઈડ ઉપરથી છૂટું પડવા લાગ્યું છે. તો અહીંયા આપણે ગરમ મસાલો ઉમેરી દેવાનો છે. એને પણ સરસ આપણે મિક્સ કરી લઈશું મસાલા સાથે. અને અહીંયા આપણે બટેકાને ઉમેરી દઈશું. તો ટેસ્ટી એવું આપણું બેબી પોટેટો સબ્જી તૈયાર થઈ ગઈ છે, એટલે કે ટેસ્ટી એવું નાના બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. સર્વિંગ બાઉલની અંદર આપણે સર્વ કરી લેશું.